કે.બી.એસ. એન્ડ નટરાજ કોલેજના N.S.S. સ્વયંસેવકો દ્વારા ઉદવાડા દરિયા કિનારે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું.
અત્રે ચણોદ કોલોની સ્થિત કેશવજી ભારમલ Commerce and Nataraj Professional Sciences College વાપીમાં રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મહાત્મા ગાંધીજીના જન્મદિન નિમિત્તે ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવાના સૂત્ર હેઠળ સ્વભાવ સ્વચ્છ, સંસ્કાર સ્વચ્છ અંતર્ગત ઉદવાડા ખાતે દરિયા કિનારાની સ્વચ્છતાનું અભિયાન કર્યું હતું, જેમાં સદર કોલેજના N.S.S.ના સ્વયંસેવકો, સેવિકાઓએ ખૂબ જ ખંતથી અને સક્રિય રીતે સ્વચ્છતાના કાર્યમાં ભાગ લઈ કચરો તથા પ્લાસ્ટિકને દૂર કરીને દરિયા કિનારાની સાર્વજનિક જગ્યાને સ્વચ્છ કરતા આજુબાજુના લોકોને સ્વચ્છતા માટે જાગૃતતા દર્શાવી હતી. આમ કેવળ સ્વચ્છ કરવું એટલું જ નહીં, પણ સ્વચ્છતા જાળવવા માટે પણ પ્રેરણા આપીને જાહેર સ્થળ સ્વચ્છ તો આપણું સ્વાસ્થ્ય સ્વચ્છ રહેશે તથા આવનારી પેઢી માટે પણ સ્વચ્છ અને શુદ્ધ વાતાવરણ મળશે તેની માહિતી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમ N S S programme officer doctor Khushbu દેસાઈના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. આમ સમગ્ર કાર્યક્રમ સફળ રહેતા કોલેજના આચાર્ય ડોક્ટર પૂનમ ચૌહાણે તેમજ ટ્રસ્ટીગણે સમગ્ર સ્વયંસેવક સેવિકાઓનો આભાર વ્યક્ત કરી સમાજમાં સ્વચ્છતાની જાગૃતિ લાવવા માટે શુભેચ્છા પાઠવી હતી.